નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું pravin meriya. ક્ષત્રિય સમાજના જે આંદોલન ચાલી રહ્યું છે એની અંદર આજે ગાંધીનગર કમલમ ખાતે ઘેરાવ કરવામાં આવે છે. મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત છે એ પણ ગોઠવવામાં આવે છે. જ્યારે આ તમામ મામલો છે એ અત્યારે બહુ જ સક્રિય થઈ ગયો છે, ત્યારે રાજ શેખાવત છે એ આજે ગાંધીનગર કમલમ ખાતે પહોંચવાના હતા, પરંતુ અમદાવાદ એરપોર્ટ ઉપરથી છે એમની અટકાયત કરવામાં આવી છે. પોલીસ દ્વારા છે એમને નજરકેદ કરવામાં આવ્યો છે અને ગાંધીનગર કમલમ ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા, ક્ષત્રિય સમાજના આગેવાનો અને મહિલાઓ દ્વારા જે છે એ ઘેરાવ કરવામાં આવ્યો છે કમલમનો. કમલમ ખાતે મોટી સંખ્યામાં છે એ ક્ષત્રિય સમાજ ઉપસ્થિત છે. ત્યારે આ તમામ ઘટનાની અપડેટ હું આપને થોડી ક્ષણોમાં જણાવું છું. આપ જોડાયેલા રહો પવનની સાથે અને live અપડેટ હું આપને થોડી જ વારમાં આપું છું.
આપને હું બતાવું છું દ્રશ્યો કેવી રીતે છે એ રાજ શેખાવતની અટકાયત કરવામાં આવી હતી. આપ જોઈ શકો છો સ્ક્રીન પર અમદાવાદ એરપોર્ટ પરથી છે એ રાજ શેખાવતની અટકાયત કરવામાં આવી છે. આપ જોઈ શકો છો ગુજરાત પોલીસ દ્વારા છે એ રાજ શેખાવતની અટકાયત કરવામાં આવી છે. જોકે જેઓ ગાંધીનગર ખાતે કમલમની જે ઓફિસ આવેલી છે ત્યાં ક્ષત્રિય સમાજને સંબોધિત કરવા માટે જતા હતા અને એમની જે એ અમદાવાદ એરપોર્ટથી છે એ અટકાયત કરવામાં આવી છે. આપ live દ્રશ્યો જોઈ રહ્યા છો pavan news પર. કેવી રીતે પોલીસ દ્વારા છે એ જબરદસ્તી તેમને લઈ જવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો live દ્રશ્યો. આપ જોઈ શકો છો અમદાવાદ એરપોર્ટ પરથી છે એ એમને અટકાયત કરવામાં આવી હતી. કેવી રીતે અટકાયત કરવામાં આવી છે તો તમામ દ્રશ્યો હું આપને સ્ક્રીન પર live દેખાડી રહ્યો છું. જે પણ લોકો પાવન સાથે જોડાયેલા છે એ તમામ લોકો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો.